નમસ્કાર પોરબંદર, આવો ઇતિહાસના સાક્ષી બનીએ. અખંડ ભારતના શિલ્પી લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ગૌરવવંતી ઉજવણીના ભાગરૂપે પોરબંદર જિલ્લામાં ભવ્ય એકતા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ રાષ્ટ્રીય મહાયજ્ઞમાં આપણી સાથે જોડાશે કેન્દ્રીય કેબિનેટ મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા, કેબિનેટ મંત્રી શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા તેમજ જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ, આગેવાનો અને અનેક સ્વૈચ્છિક સંસ્થાઓ. આ ઐતિહાસિક પદયાત્રા પંદરમી નવેમ્બર બે હજાર પચીસ સાંજે ચાર કલાકે ચોપાટીથી શરૂ થશે અને શહેરના મુખ્ય માર્ગો જેવા કે એમજી રોડ, સુદામા ચોક, કીર્તિ મંદિર અને સરદાર પટેલ રોડ પર પસાર થઈ રેલવે સ્ટેશન ખાતે સરદાર સાહેબની પ્રતિમા પાસે સંપન્ન થશે. પોરબંદર જિલ્લા કલેક્ટર શ્રી એસ ડી ધાનાણીએ જિલ્લાના તમામ નાગરિકો, વ્યાપારીઓ અને સંસ્થાઓને રાષ્ટ્રની એકતાના આ મહાયજ્ઞમાં જોડાઈ પદયાત્રાનું ઠેર ઠેર સ્વાગત કરવા અને સરદાર સાહેબને શ્રદ્ધાંજલિ અર્પવા હાર્દિક અપીલ કરી છે. તો ચાલો આપણે સૌ એકતા, અખંડિતતા અને સ્વદેશીના સંદેશને જન જન સુધી પહોંચાડીએ. આપ સૌને આ ભવ્ય એકતા પદયાત્રામાં મોટી સંખ્યામાં જોડાવા ભાવભર્યું આમંત્રણ છે.